તો મિત્ર, આપણે અહીંનું કવરેજ લઈએ છીએ. જો આ માતાજીનું નામ આપ જોઈ રહ્યા છો. મિત્ર, દાદરા ઉપર માતાજી થોડા ડુંગરા ઉપર છે. આપણે અહીંથી અહીં ઉપર ગાડી કે વાહન ના જાય, આપણે ચડીને જઈએ છીએ દાદરો. મિત્ર, જે જગ્યાએ બોકડા ચડાવતા એ આ જગ્યા છે, આપ જોઈ રહ્યા છો. અહીંયા બકરા ચડાવતા શોભાનાથ બાપુએ બંધ કરી દીધા. વર્ષો જૂનું એક સિસ્ટમ હતી, એક પરંપરા એ લોકોની હતી, પણ ખોટી પરંપરા હતી. બહુ ઐતિહાસિક વર્ષો જૂનું મંદિર છે મિત્રો. કહે છે પાંચસો આઠસો વર્ષો, સાડા સાતસો વર્ષ જૂનું મંદિર છે એવું લોકો કહે છે. ડુંગરા ઉપર મંદિર છે મિત્ર, વિશાળ જગ્યા છે, ઉપર ડુંગરા છે, આપ જોવો છો. અત્યારે આપણે ઉપર છે, બાજુમાં એક મહાદેવજીનું મંદિર પણ છે મિત્રો.
બિલકુલ માતાજીથી થોડુંક જ નજીક છે, બહુ દૂર નથી. માતાજીની બાજુમાં જ આ મહાદેવજીનું મંદિર છે. આ પણ સ્વયંભૂ શિવલિંગ છે. જય ભોળાનાથ બાપા. મિત્ર, અત્યારે આપણે જોઈ રહ્યા છો અહીંયા આપણે મંદિરે આવ્યા છે. મહાદેવજીનું મંદિર છે, ખુલ્લી જગ્યા છે, વિશાળ જગ્યા પણ વિશાળ છે. અત્યારે અહીંયા લોકો દર્શન કરવા પણ આવ્યા. ક્યાં ગામથી આવો બાપા? રાજકોટથી દર્શન કરવા આવ્યા છે અહીંયા મહાદેવજીના દર્શન કરવા આવ્યા. શું નામ છે બાપા? ભીખાભાઈ છે, તેમજ મેરામભાઈ છે. દર્શન કરવા આવ્યા છો? તો મિત્ર, અહીંયા ભક્તો આવે, ક્યાં ક્યાંથી દર્શન કરવા આવે છે. સ્વયંભૂ શિવલિંગ છે, બિલકુલ ઉપર જગ્યા છે. અને કંઈ પણ એમ કે મોટું કાર્ય કરવું હોય કદાચ એક હજાર માણસનું તો પણ આમાં સમાઈ જાય તેવી મોટી વિશાળ જગ્યા છે. તો મિત્રો, અહીંની વિશે થોડીક માહિતી બાપા આપશે, આપણે એમને આપીએ છીએ. લ્યો, આમાં બોલજો બાપા, આમાં બોલો, અહીંયા બોલો.
હા, હાલો. હા, છે ને અહીંયા પશુ રખડતા અને નાયડાની રાયડ હતી તો રેઢા અહીંયા બેઠા રહેતા. આ માતા મેલડી પણ એનો સહાય કરતી હતી અને રક્ષણ કરતી હતી. અમુક દુખિયા માણસને માનતા કરે, શ્રદ્ધા હોય એટલે એના પણ કામ કરે છે આ માતા.
કેટલાક સમયથી બાપા આ મંદિર હશે? કે છે સાડા સાતસો વર્ષ જૂનું બહુ મંદિર છે.
હવે આ તો જૂનું બોલે છે, પણ આ જે અહીંયા એક બાબાની સમાધિ દીધી છે એને તો પચાસ સાઠ વર્ષ જ હજી થયા છે.
બરાબર.
અને એ સમયમાં પણ એ આને સહાયતા ત્યાં અહીંયા કાંઈ નહોતું, નકરો વગડો જ હતો અને માતાજીની સહાયમાં પણ રહેતા હતા.
અને માતાજી હતા. તો મિત્ર, આ રીતનું છે કે મંદિર તો બહુ જૂનું છે. અહીંયા ઘણા બધા સંતો, સાધુ સંતો પણ ફરી ગયા છે અને અત્યારે હાલમાં શોભાનાથ બાપુ રહે છે. જે હમણાં તમને વાત કરાવી છે કે જે કંઈ પણ વસ્તુ આજે કંઈ બલિ ચડાવતા તેણે બંધ કરાવી છે મિત્ર. તો મિત્ર, એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આવા નવા ધાર્મિક સમાચાર જોતા રહો. L news Jitendragiri, L news Jitendragiri Goswami. મિત્ર, આપણે એ સ્થળ ઉપર છે કે અહીંયા મિત્ર બકરા ચડતા, બકરા ચડતા મતલબ બકરાની બળી દેતા અને બળી દેતીને દેતા અને પછી એ લોકો રાંધીને ખાતા. એની વિશે આપણે અહીંયા મહંત શ્રી શંભુગીરી બાપુ, શોભાનાથ બાપુ સાથે આપણે વાત કરીએ છીએ. શોભાનાથ બાપુ, અહીંયા બકરા ચડતા અને વિગત શું હતી વિશેષમાં આપ દર્શકોને જણાવો. લ્યો બાપુ, આ મોટા આમાં અહીંથી બોલજો એટલે વાંધો.
હેલો, હું શોભાનાથ બાપુ ગારાવારી મેલડીમાંથી બોલું.
હા, કઈ રીતે વિગત
ત્યાં પહેલાં બકરાની બલિ દેતા પાંચસો છસો વર્ષોથી, એ બલિ મેં બંધ કરાવી દીધી. અને મોહનઝા સાહેબ હતા જ્યારે કમિશનર, એ સમયમાં બંધ થઈ ને બકરાની બલિ બંધ કરી તો વિરોધ તો થાય, તો એ સહન કર્યો અને આગળ વધ્યો. આજે અમારો આશ્રમ અહીંયા કાંઈ હતો નહીં, આજે આશ્રમ માતાનો થઈ ગયો. ને માતાજીનું મંદિર હજાર બારસો વર્ષ જૂનું મંદિર છે, જૂનવાણી મંદિર છે, પ્રાચીન.
બાપુ, બકરાની બળી ચડ એટલે કઈ રીતે ચડાવતા, શું કરતા, વિગત પૂરી દર્શાવો. ચડાવીને એ લોકો શું કરતા, એને ફેંકી દેતા, શું કરતા,
એ ખાઈ જાય અમે
કઈ રીતે?
એને બકરાના ઉપર લઈ જાય, એના ઉપર સિંદૂર નાખે, તેલ નાખે, તો કોઈ પણ જનાવર છે ધૂણવાનું તો છે જ. તો આવી રીતે એ લોકો કરીને પછી એને કાપી નાખતા.
નવરાતા હશે, પેલા નવરાવતા હશે
હા હા, તો એવી રીતે કોઈ પણ વસ્તુ છે, તમે એને પાણી નાખો, વસ્તુ નાખો, હા, તો એ ધ્રુજવાનું તો છે જ.
ઠંડીની હિસાબે.
તો એ લોકો એને કાપી નાખે કે માતા લઈ લીધો. માતા કોઈ દી એ વસ્તુ લેતી નથી. એ લોકો જો કરે છે એ બધો ખોટો છે, હું એના વિરોધમાં છું.
અત્યારે હાલ બંધ કરાવી દીધું બધું.
બધે બંધ થઈ ગયો. આજે આપણે માતાજી હું બેઠો એને અગિયાર વર્ષ થયા, હવે એ વસ્તુ કોઈ થતી નથી.
કેટલાક સમયથી બાપુ એમ તમારે આ પ્રવૃત્તિ અહીં હાલતી, બકરા કાપવાની, ચડાવવાની, ભોગ દેવાની?
એ પાંચસોથી છસો વર્ષો એ લોકો કહે છે, પાંચસોથી છસો વર્ષની અમે વાત સાંભળી ત્યારથી બકરા અહીંયા કાપતા.
હમ
હવે એ વસ્તુ મેં બંધ કરી દીધી.
એટલે પછી એ લોકો મળીને બનાવીને જમતા શું કરતા?
એઓને બકરાને કાપીને અહીંયા રાંધીને ખાતા.
બરાબર.
તો એ વસ્તુ ખોટી. કોઈ પણ જીવને મારીને આપણે ખાવાનું એ ખોટું. આપણે જીવને મરાય નહીં.
બાપુ, કોઈને અહીંયા દર્શન કરવા હોય તો અહીંનું એડ્રેસ શું છે આપણે?
અહીંયા રાજપરા ગામ, કોટડા સાંગાણી તાલુકો, રાજકોટ જિલ્લો, એ અહીંયાનો આખો એડ્રેસ.
તો મિત્ર, આ રીતે સાધુ સંતોનું તમે જોયું છે, એ લોકો ખોટું સહન કરતા નથી. કારણ કે હમણાં જે બાપુએ વાત કરી કે ભાઈ અહીંયા આ કપાતા, બરાબર, તો એ કપાતા એટલે કે ખોટું સહન તો થાય જ નહીં એમ, એટલે બાપુએ બંધ કરાવ્યું છે.
મિત્ર, આપે વાત સાંભળી હશે કે બાપુએ જણાવ્યું છે કે એ લોકો પહેલાં કોઈ પણને આપણે ઠંડા પાણી નવરાવીએ એટલે ધ્રુજારી આપણે માણસને આવે તો જાનવરોને તો આવવાની જ છે. ધ્રુજારી આવે એટલે એ લોકો એવું કહે કે ભાઈ માતાજીએ સ્વીકારી લીધો, પણ સ્વીકારતા નથી. એ પછી એને કરીને પછી અહીંયા એ લોકો રસોઈ બનાવીને ખાતા. તો હું તો ધન્યવાદ શોભાનાથ બાપુને આપું છું કે ખરેખર મર્દ સાધુ, સાધુ તો મર્દ જ હોય છે, કે આજે તમને કહું દુશ્મની કરીને આ બધું બંધ કરો, એમાં આ કળિયુગમાં આ સમયમાં ને એમાંય જંગલ વિસ્તાર છે, આ બાપુ અહીંયા એકલા એકલા જ રહેતા હોય છે, છતાંય માતાજીની કૃપા છે ને વાંધો કાંઈ આવ્યો નથી. તો ખરેખર બાપુને આપણે ધન્યવાદ આપીએ છીએ. ખરેખર આવું આ જીવહાનિ એણે બંધ કરાવી તે બદલ બાપુને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. વિશેષમાં મિત્ર અહીંનું આપણે કવરેજ લઈએ છીએ કઈ રીતે માતાજી, આપણે અત્યારે માતાજી સ્થાન ઉપર પણ જાશું. મિત્રો, પહેલાં અહીંયા જે બાપુએ વાત કરી એમ કે બકરાની ને એ બધી બળી બળી ચડતી, પણ તો બાપુએ સોમનાથ બાપુએ બંધ કરી દીધી છે. અત્યારે હાલમાં મિત્ર મતલબ મીઠાની વચ ચડે છે. જોઈ રહ્યા છો આપ, અહીંયા બધા ભાઈઓ આવ્યા છે, રાજકોટથી આવ્યા છે અને હમણાં વિશેષમાં આપણે ઉપર બાપા ઇન્ટરવ્યૂ આપ્યું છે, તેમનો આ પરિવાર છે. વિશેષમાં આપણે બે શબ્દ કોઈ પણને પૂછશું. મિત્ર, આપણી સાથે ચેતનભાઈ છે. વિશેષમાં બે શબ્દ ચેતનભાઈ બોલશે.
આપણે અહીં માતાજીનો તાવો કરવા આવ્યા. માનતાનો ને માતાજીનો ને બધે બહુ હાસ, ગમે એ માને તો માતાજી કામ કરે ગમે ત્યારે. આ તે બધા અહીં તાવો કરવા આવે અને બધા નિવેદ ને એવું બધું કરે. માતાજીને માને બહુ બધા, રાજકોટથી ને આજુબાજુ ગામડાવાળા બધાય આવે અહીંયા.
એટલે ચેતનભાઈ કોઈ કાર્ય થઈ ગયું એટલે આવ્યા છે કે ખુશીથી તાવો કરવા આવ્યા છે?
ખુશીથી આવે ને કાર્ય માતાજી કરે છે. કામ બહુ સારું કરે એમ માતાજી, ગમે ત્યારે એમ તમે હાથ કરો એટલે માતાજી કામ કરે, બધાય માને એમ.
તો મિત્ર, આ રીતે ખરેખર અહીંયા માતાજીનું કાર્ય બહુ સારું છે. એટલે જ કહેવાય છે મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરી યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણી સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. માતાજી માતાજીની શક્તિ છે અને લોકો અહીંયા આવે છે, આપ જોઈ રહ્યા છો. L news Jitendragiri.